સામાન્ય રીતે ગેસને ખૂબ સામાન્ય સમસ્યા ગણવામાં આવે છે, એટલે કે ગેસ બહુ સામાન્ય રોગ છે એવું લોકોમાં માન્યતા હોય છે. પરંતુ જે વ્યક્તિ ગેસથી પીડાય છે એને જ ખરેખર ખબર હોય છે કે ગેસ કેવો ભયંકર રોગ છે. હવે આ ગેસ વિશેની દરેક વ્યક્તિમાં અલગ અલગ માન્યતાઓ ઘર કરેલી હોય છે, એટલે ઘણા લોકો ગેસને અલગ અલગ રીતે વર્ણન વર્ણન કરતા હોય છે. પહેલાં આપણે એ સમજીએ કે ગેસ એટલે શું અને ગેસની સામાન્ય પરિભાષા શું હોય છે. સામાન્ય રીતે આપણે કંઈ પણ ખોરાક જમીએ એ પચતો હોય એટલે ગેસ બનતો હોય છે અને એ ગેસ ઓડકાર સ્વરૂપે અથવા વાસછૂટ સ્વરૂપે શરીરમાંથી નીકળતો હોય છે. હવે આ ઓડકાર સ્વરૂપે અને વાસછૂટ સ્વરૂપે સામાન્ય રીતે નીકળ્યા કરે તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જ્યારે આ ગેસ ઉપરથી કે નીચેથી નીકળે નહીં અને પેટમાં જ ભરાયેલો રહે અને પેટ ફૂલી જાય તો એને ગેસની સમસ્યા કહેવાય. તો આજના આ વિડીયોમાં આપણે જે લોકોને ગેસ છૂટતો નથી અને ગેસ ભરાયેલો રહે છે એવી ગેસની સમસ્યા વિશે વાત કરીશું. આયુર્વેદમાં વાયુના પાંચ પ્રકારનું વર્ણન મળે છે: પ્રાણવાયુ, ઉદાન વાયુ, સમાન વાયુ, વ્યાન વાયુ અને અપાન વાયુ. ખોરાક પચતો હોય ત્યારે શરીરમાં ગેસ બનવાનું પેટમાં, આંતરડામાં ચાલુ હોય છે. આ ગેસ બનતો હોય છે અને છૂટતો હોય છે. આ ગેસને છોડવાનું કામ એટલે કે આ જે વાયુનું કર્મ છે એ અપાન વાયુનું રહેલું છે. અપાન વાયુ દ્વારા તે ગેસ છૂટે છે અને ગેસ નીચે પાસ થાય છે. હવે જ્યારે તમારા પાચનની કોઈ પણ ગડબડને કારણે, પાચનના ગડબડને કારણે અપાન વાયુ ડિસ્ટર્બ થાય છે, વિકૃત થાય છે, ત્યારે એ અપાન વાયુ ઊંધો આવે છે, એટલે કે એની ગતિ નીચે તરફ જવાને બદલે ઉપર આવે છે. આ ઉપર જવાથી આ ગેસ છૂટતો નથી, એટલે એના કારણે આ ગેસ જ્યાં જાય છે ત્યાં પેન કરે છે, છાતીમાં દુખાવો કરે છે, પેટ પર રહેલો હોય તો પેટ ફૂલી જાય છે, માથામાં જાય તો માથામાં દુખાવો કરે છે, કમરમાં જાય તો કમરમાં દુખાવો કરે છે. જ્યાં આ વાયુ જાય છે ત્યાં દુખાવો કરે છે. પરંતુ એ જો ઓડકાર આવે તો થોડાક સમય માટે સારું લાગે છે, પરંતુ જો ઓડકાર ન આવે અને ગેસ ત્યાં ત્યાં ભરેલો રહે છે તો આ ગેસ ભરેલો રહેવાથી એનું દબાણ એટલું વધે છે કે એ દબાણને કારણે ઘણીવાર એ દુખાવો છાતીમાં થાય છે. છાતીમાં દુખાવા થવાથી ગભરામણ થાય છે, નબળાઈ લાગે છે, થાક લાગે છે, પરસેવો થાય છે અને દર્દીને એવું ફીલ થાય છે કે મને અટેક આવી ગયો છે શું, એટલે કે લિટરલી અટેક આવી ગયો હોય એવી જ ફિલિંગ દર્દીને થાય છે. આ ગેસ એટલો ખતરનાક હોય છે. આ ગેસ પોતાની ગતિ જે નીચે તરફની છે એના બદલે ઊંધો આવી રહ્યો છે, એટલા માટે આયુર્વેદમાં એને મૂઢવાત એવી રીતે સંબોધન કરવામાં આવે છે.
હવે આપણે આ ગેસ થવાના કારણો વિશે વાત કરીએ. સૌથી પહેલું કારણ છે વેગ ધારણ, એટલે કે વેગને રોકવું. એટલે કે જ્યારે તમને ટોયલેટ પેશાબનો વેગ થયો હોય, એટલે કે ઈચ્છા થઈ હોય અને તમે એ કોઈ પણ કારણથી, કોઈ પણ કામમાં બિઝી હોવાના કારણે કે અનુકૂળતા ન હોવાના કારણે એને રોકો છો, એ રોકવાથી વાયુ વધે છે અને એ મુખ્યત્વે અપાન વાયુ વધે છે. અપાન વાયુ ડિસ્ટર્બ થાય છે, જેના કારણે ગેસ થાય છે. બીજું, ઘણા લોકોને ઘી તેલની બાધા હોય છે અથવા ઘી તેલ પ્રત્યે દ્વેષ હોય છે, એટલે ઘી તેલ જમવામાં સાવ લેતા જ નથી, એટલે કે બાફેલું જ ખાતા હોય છે અને સૂકું ખાતા હોય છે. આ ઘી તેલ વગરનું ખાવાથી, એટલે કે એને વૃક્ષ આહાર કહેવાય, ડ્રાયનેસ પેદા કરે છે, જેના કારણે પણ અપાન વાયુ દુષ્ટ થાય છે, ડિસ્ટર્બ થાય છે, એના કારણે પણ ગેસની સમસ્યા થાય છે. બીજું મેઇન કારણ છે જમવા પર જમવું, એટલે કે બપોરે તમે ધારો કે ભૂખ લાગી છે, શાકને રોટલી જમી લીધી અને એના પછી ફરી ભૂખ નથી લાગી, પણ છતાં પણ કંઈ પણ કારણસર અડધો કલાક કલાકમાં ફરીથી બીજી વાર જમવું, કંઈ પણ જમવું કે જ્યુસ પીવું કે કંઈ પણ આમ તેમ જમવું, એના કારણે તમારું પાચન ડિસ્ટર્બ થાય છે. એ પાચન ડિસ્ટર્બ થવાથી વાયુ વિકૃત થાય છે અને તેના કારણે પણ ગેસ થવાની શક્યતા રહે છે. હવે આપણે આ ગેસના ઉપચાર ઉપાયો વિશે વાત કરીએ તો સૌથી પહેલો ઉપાય આયુર્વેદમાં જણાવેલ છે કે નિદાન પરિવર્જન, એટલે કે આ ગેસ થવાનું મૂળ કારણ છે એને પહેલાં એવોઇડ કરવું જોઈએ. એટલે તમારે સૌથી પહેલાં વેગોને રોકવાનું બંધ કરવું જોઈએ. જ્યારે પણ ટોયલેટ પેશાબની ઈચ્છા થાય ત્યારે કંઈ પણ વિલંબ કર્યા વગર એનો ત્યાગ પહેલાં કરવો જોઈએ, એ રોકવા જોઈએ નહીં. જમીને તરત જ ફરીથી બીજો કંઈ ખોરાક લેવો જોઈએ નહીં. તમે જે જમ્યા છો એ પૂરેપૂરું પચી જાય પછી જ બીજો ખોરાક લેવો જોઈએ. બીજો એક ઉપચાર છે આ ગેસ માટેનો ખાટો રસ, એટલે કે જે પણ વસ્તુ ખાટી છે એ ગેસને નીચે લાવે છે. ખાટા રસ માટે મહર્ષિ વાગ્ભટ એના ગુણકર્મ દર્શાવતા જણાવે છે કે ખાટો રસ મૂઢવાત અનુલોમન, એટલે કે જે વાયુ ઊંધો થયો છે એને નીચે લાવવાનું કામ એ ખાટો રસ કરે છે. એટલે જે વસ્તુઓ ખાટી છે એ લેવાથી ગેસ છે એ પોતાની મૂળ સ્થિતિમાં નીચે આવે છે અને ગેસ છૂટે છે. તો એના ફળ સ્વરૂપે તમારે તમારા ખોરાકમાં રોજિંદા જમવામાં ખાટો રસ એટલે કે લીંબુ છે એનો ઉપયોગ કરવો જોઈએ. જમતી વખતે છાશ પીવી જોઈએ. ફ્રૂટમાં દાડમ, મોસંબી એ ચાવીને ખાવા જોઈએ. બીજા એક ઉપાય તરીકે જમ્યા પહેલાં હિંગને શેકીને બે ચપટી હિંગ, એક ચપટી સંચળ, એમાં લીંબુનો રસ એડ કરીને ગાયનું ઘી થોડું મિક્સ કરીને જમ્યા પહેલાં આ ચાટી જવું જોઈએ, જેના કારણે પણ ગેસ છે એ, વાયુ છે એ છૂટશે. બીજા એક ઉપાય તરીકે જમીને તરત જ વજ્રાસનમાં બેસવું જોઈએ. વજ્રાસનમાં બેસવાથી વાયુ પોતાની મૂળ સ્થિતિમાં આવે છે અને ગેસ છૂટે છે. જમીને કલાક પછી દસથી પંદર મિનિટ માટે ચાલવું જોઈએ. ચાલવાથી પણ વાયુ પોતાની મૂળ સ્થિતિમાં આવે છે અને ગેસ છૂટે છે. બીજી એક આયુર્વેદની બહુ પ્રખ્યાત દવા છે જેનું નામ છે લવણ ભાસ્કર ચૂર્ણ. એ પાવડરનો ઉપયોગ તમારે સવારમાં ખાલી પેટ કરવાનો હોય છે, એટલે કે અડધી ચમચી લવણ ભાસ્કર ચૂર્ણ લીંબુના શરબતમાં નાખીને હલાવીને મિક્સ કરીને એ શરબત તમારે સવારે ખાલી પેટ પીવાનું છે. એ પીને અડધો કલાક પછી નાસ્તો કરી શકાય છે. આ દવા લેવાથી પણ ગેસ સારી રીતે છૂટે છે અને ગેસની સમસ્યામાંથી છુટકારો મળે છે. તો આ રીતે આપણે આ વિડીયોમાં જે ગેસનો પ્રકાર મુખ્યત્વે ગેસ છૂટતો નથી, ગેસ ભરાયેલો રહે છે, એવા પ્રકારના ગેસ વિશેની ચિકિત્સા, એના કારણો, એના વિશે વાત કરી. જો તમને પણ ગેસની કોઈ સમસ્યા હોય તો ઉપર મેં તમને જે ઉપાયો જણાવ્યા છે એ તમે જો ફોલો કરશો તો તમારો ગેસ અવશ્ય છૂટશે અને તમને ગેસની સમસ્યામાંથી મુક્તિ મળશે. જય ધન્વંતરી.